બચક ના બચક? તો એ બહેનો, આ એક દાખલો આલું છું, ખોટું ના લગાડતા. તો બધા દેવો ગાયની અંદર આવવા મળ્યા. છેલ્લો લક્ષ્મીજી તૈયાર થવામાં મોડું કર્યું. એટલે લક્ષ્મીજી આવ્યા, બધું તૈયાર, બધા દેવો તો ગાયની અંદર સમાઈ ગયા, પણ લક્ષ્મીજી ચો જાય? એટલે લક્ષ્મીજી ગાય, એ ગાયના છોણમાં લક્ષ્મીજી બેસી ગયા. એટલે કોઈ બી સારું કર્મ હોય, ખોટું કર્મ હોય તો ગાયનું છાણની જરૂર પડે પડે ના. ગાયનું ઝરણ જુઓ, ગાયનું છાણ જુઓ, એ પવિત્ર છે. અને જેના ઘરની અંદર ગાયનું છાણ લીપેલું હોય એના ઘરની અંદર કોઈ દારૂ દરિદ્રતા આવતી નથી. અણુબમ આવે ને, અણુબમ પડે તો તમારા ઘરની અંદર અસર થાય. આજે બોક્સિંગ વાળા ઘર હોય ને.